નમસ્કાર મિત્રો મિત્રો તમને ખબર તો હશે જ કે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાથે અન્યાય થયો છે અને આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને ચૈતરભાઈ વસાવા પર ખોટો કેસ કરવામાં આવ્યો છે. કેમ કે જે ત્રણસો સાત કલમ જેમના પર લગાવવામાં આવી તેમાં તેમની કોઈ ભૂલ નથી, ખાલી એક છૂટો ગ્લાસ ફેંકીને માર્યો તેમાં તેમણે ત્રણસો સાત કલમ લગાવી દીધી અને કોઈને છૂટો ગ્લાસ ફેંકીને મારવાથી કોઈનું મૃત્યુ ના થાય. તો મિત્રો, એવું આ બધા લોકો કહે છે અને આજુબાજુના વિસ્તારના બધા ડેડીયાપાડાના લોકો કહે છે કે આ જે ઘટના બની જે સ્થળે તેમાં ચૈતરભાઈ વસાવાનો કોઈ પણ વાંક ન હતો, તેવું ડેડીયાપાડાના અને આજુબાજુના વિસ્તારના લોકો કહે છે. અને હાલ સોશિયલ મીડિયામાં બધી જ જગ્યાએ એ જ વાત થઈ રહી છે કે ચૈતરભાઈ વસાવા સાચા છે અને સંજય વસાવા ખોટા છે, કે ચૈતરભાઈ વસાવા પર ખોટો આરોપ લગાવવામાં આવ્યો છે અને ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. તો ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવવામાં સૌથી મોટામાં મોટો જો હાથ હોય તો તે સંજય વસાવા અને મનસુખ વસાવાનો છે. તો મિત્રો, તમને શું લાગી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા સાચા છે કે ખોટા છે, કે તમે જરૂર કોમેન્ટ કરજો. અને મિત્રો, જો તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.